નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતના ખાતાની અંદર એકવીસમો હપ્તો જમા થશે, તો ચાલો જાણી લઈએ તમામ માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો, જેથી નવી અપડેટ મળતી રહે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ કોઇમ્બતુર, તમિલનાડુ ખાતેથી ટ્રાન્સફર કરવામાં આવશે. આ વખતનો કાર્યક્રમ ક્યાં યોજાવાનો છે? તમિલનાડુ ખાતે ઓગણીસમી નવેમ્બરે તમારા ખાતાની અંદર એ બે હજારનો હપ્તો જમા થશે. તો તમારે સ્ટેટસ અને તમામ જાણવા માટે તમારે પીએમ કિસાન નામની વેબસાઇટ ખોલવાની છે. તો ચાલો આપણે તેના ઉપર ક્લિક કરીએ. તો આપણે તેના ઉપર ક્લિક કરીએ તો આ રીતે લિંક આવતી હોય તો ફરીથી તેના ઉપર આપણે ક્લિક કરીએ. ત્યારબાદ આ રીતે ખુલી જશે. અહીંથી તમે જે લેંગ્વેજ રાખવી હોય, ભાષા, એ પણ તમે રાખી શકશો. ત્યારબાદ નીચે હજુ કેવાયસી જે ખેડૂતોનું બાકી હોય તમે અહીંથી કરી શકશો. નવા ખેડૂતોનું રજિસ્ટ્રેશન, તમારું સ્ટેટસ તમે અહીંથી જાણી શકશો. નવો મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો અહીંથી કરી શકશો. ત્યારબાદ લિસ્ટ પણ જોઈ શકશો તમારા ગામનું અને તમામ માહિતી. તો આ બહુ સારું એવું પોર્ટલ છે, તેના ઉપરથી તમામ પ્રકારના તમારે જે પીએમ કિસાનના લગતા પ્રશ્નો છે એ તમામ અહીંથી સોલ્યુશન થઈ જશે. તો અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી અવનવી માહિતી આપને મળતી રહે. અને એકવીસમો હપ્તો આપની ઓગણીસમી તારીખે એટલે કે આવતીકાલે જમા થશે. તો તમારું રજિસ્ટ્રેશન થયું છે કે કેમ, અત્યાર સુધી તમને કેટલા હપ્તા જમા થયા એ પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.